નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classes માંથી આપ સૌનું સ્વાગત કરું છું. ધોરણ 6, વિષય ગણિત, પ્રેક્ટિસ વર્કનું ચેપ્ટર નંબર 1 આપણે શીખીશું. ચેપ્ટર નંબર 1નો એક દાખલો તો આપણે કરી નાખ્યો. હવે દાખલા નંબર 2. વિદ્યાર્થીઓ, મોટા ભાગે સ્ટુડન્ટ જ્યારે અંકમાંથી શબ્દમાં લખવાનું હોય ને એમાં તો ઓછી ભૂલો થતી હોય છે, પણ જ્યારે શબ્દમાંથી અંકમાં જ્યારે કરવાનું હોય ત્યારે ભૂલો કરી બેસતા હોય છે. તો એ ભૂલ ન થાય એના માટે આપણે શું કરવું? તો લાખ છે તો લાખ સુધી આપણે કરીએ. આ ત્રણ આંકડા 100 સુધીના, ત્યાર પછીના બે આંકડા હજારના અને ત્યાર પછીના બે આંકડા લાખના. તો અહીં લખ્યું છે 2 લાખ, તો આપણે 2 લાખની જગ્યાએ અહીંયા લાખ, આ 100, હજાર ને લાખ, તો લાખની જગ્યાએ આપણે લાખ લખી. 2 લાખ એટલે 0 2 લાખ, અથવા તો ખાલી 2 લખો તો પણ ચાલે પહેલાં. પછી 2000, તો હજાર 1થી 9ની અંદર આવે છે. તો આપણે મિત્રો જ્યારે જ્યારે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 સુધીના આંકડા હોય એ બધા સિંગલ જ ડિજિટના હોય છે, તો આપણે ડબલ ડિજિટમાં લખવા માટે આગળ 0 લખવો પડશે. 2000 એટલે 0 2 અને 6. જુઓ અહીંયા 100 નથી તો 100ની જગ્યાએ 0 અને 6 એટલે આપણે ડબલ ડિજિટમાં લખવાનું 6 0 6. આ રીતે લખશો તો તમારું ક્યારેય ખોટું નહીં પડે. એ જ રીતે પાછું આપણે કરીએ 100, હજાર, લાખ, તો 14 લાખ, લાખની જગ્યાએ ત્રીજું લાખનું છે તો 14 લાખ એટલે 14 કરી નાખીએ. પછી હજાર, 3000 છે તો 3 છે એ સિંગલ ડિજિટનો નંબર છે તો 0 3 કરીશું. હવે મિત્રો અહીંયા 100 લખેલા નથી તો આપણે 100ની જગ્યાએ 0 અને 2 એટલે સિંગલ ડિજિટનો નંબર તો 0 2 આ રીતે લખીશું. હવે 70,00,102, એ જ રીતે પાછું 100, હજાર, લાખ, તો 70 લાખ 100, હજાર નથી તો હજારની જગ્યાએ 0 0, લાખ પછી હજાર આવે તો અહીં મિત્રો હજાર નથી તો હજારની જગ્યાએ આપણે 0 મૂકી દેશું, પણ ડબલ ડિજિટમાં જ આવશે. અહીંયા બે જગ્યાએ ડબલ ડિજિટમાં જ આવે, અહીંયા સિંગલમાં હોય તો સિંગલ લખી શકાય. હવે 102, 100ની જગ્યાએ 1 અને 2 એટલે ડબલ ડિજિટમાં લખીએ નંબર તો 0 2.
હવે 84 લાખ, લાખની જગ્યાએ 84, 2000 એટલે 0 2 અને 300 છે, પાછળ કોઈ સંખ્યા નથી એટલે સીધા 300 લખી શકાય. હવે 4 કરોડ, હવે એ કરોડની સંખ્યા થઈ તો આપણે પાછું 100, હજાર, લાખ અને અહીં આવશે કરોડ. તો કરોડની જગ્યાએ 4 એટલે 4 કરોડ 15 લાખ, તો લાખની જગ્યાએ 15, પછી હજાર નથી તો 2 જીરા, પછી 100 પણ નથી તો 100ની જગ્યાએ 0 અને 17 છે તો 17ના 17. હવે 12 કરોડ 3 લાખ 500, તો 12 કરોડ એટલે 12ના 12 એમને એમ, કરોડના લાખ, કરોડ પછી લાખ આવે તો લાખ છે, 0 3 લાખ છે, 3 લાખ તો 0 3 લાખ આપણે લખીએ. ત્યારબાદ હજાર નથી તો હજારના 2 જીરો અને 500. સમજાઈ ગયું મિત્રો? હવે દાખલો ત્રીજો, નીચેની સંખ્યાઓનું વિસ્તરણ કરો. જો તમને આ સંખ્યામાં સ્થાન કિંમત આવડતી હોય તો તમે સરળતાથી આ શીખી જશો. અહીં 6ની સ્થાન કિંમત થાય છે. સ્થાન કિંમત લખવા માટે આપણે આ 6ની સ્થાન કિંમત શોધવી છે તો એના પછીની સંખ્યા હોય એટલા જીરો લગાડી દો પાછળ. 1, 2, 3, 4, 5, તો 5 જીરો લગાડી દો. 1, 2, 3, 4 ને 5. પછી વત્તા, હવે એકડાનો વારો, તો એક પછી કેટલી સંખ્યા, કેટલા જીરો આવશે? 1, 2, 3 ને 4, તો 1, 2, 3 ને 4. ત્યાર પછી 4નો વારો, 4ની પાછળ 3 સંખ્યા છે તો 3 જીરો. ત્યારબાદ 3નો વારો, 3ની પાછળ 2 છે તો 2 જીરો. ત્યારબાદ બગડો, 2ની પાછળ એક સંખ્યા છે તો 0, 1 0 અને છેલ્લે 5ની પાછળ કશું જ નથી તો 5 એમનેમ. હવે આને પાછા છૂટા પાડવાના. 6000, 6 એકુ 6, એટલે 6 એકુ 6 કરીને આ મીંડા પાછળ લગાડી દો. 1, 2, 3, 4 ને 5 વત્તા 1 એકુ 1 કરીને આ મીંડા લગાડી દો પાછળ. ટૂંકમાં એને એક આરે ગુણી નાખો. 4 એકુ 4, તો એકડાની પાછળ લગાડો. આ એનું વિસ્તરણ થાય છે. 3 એકુ 3, તો 3ની પાછળ 2 મીંડા. હવે 2 એકુ 2, 1 0 અને 5 ગુણ્યા 1, 5 એકુ 5. સમજાઈ ગયું? એ જ રીતે આપણે અહીં પણ એ જ રીતે કરશું. 5ની પાછળ કેટલા જીરો આવશે? 3 ને 3 6, 1 2 3 4 5 6 વત્તા 2ની પાછળ કેટલા જીરો આવશે? 1 2 3 4 ને 5, 1 2 3 4 ને 5 વત્તા 3ની પાછળ 4 જીરો, 8ની પાછળ 3 જીરો એટલે 8000 વત્તા 6ની પાછળ 2 જીરો વત્તા 1ની પાછળ 1 જીરો ને વત્તા 9. આ રીતે. હવે પછી આને એક એક સાથે ગુણી નાખો, એટલે 5 ગુણ્યા 1 કરીને જેટલા મીંડા છે એટલા 1 2 3 4 5 6, 2 એકુ 2, 1 2 3 4 ને 5, 3 એકુ 3, 1 2 3 4. એ જ રીતે 8 એકુ 8, 3 હજાર વત્તા 6 એકુ 6, તો પાછળ 2 જીરો ને વત્તા 1 એકુ 1 ને પાછળ 0 ને વત્તા 9 ગુણ્યા 1. આ થયું એનું વિસ્તરણ. દાખલો ત્રીજો. 4ની પાછળ 3 ને 3 6 ને 1 7 મીંડા, 1 2 3 4 5 6 7. હવે 3ની પાછળ 6 મીંડા, 6ની પાછળ 1 2 3 4 5 મીંડા, ત્યારબાદ આવે છે 8, તો 8ની પાછળ 4 મીંડા, ત્યારબાદ 0, તો 0ની પાછળ 0 લગાડો તોય ભલે, ના લગાડો તો પણ ભલે. ત્યારબાદ 5, 5ની પાછળ 2 જીરો, ત્યારબાદ 2ની પાછળ 1 જીરો અને ત્યારબાદ વત્તા 9. ત્યાર પછી હજુ વિસ્તરણ થશે તો 4 એકુ 4, પાછળ 7 મીંડા, 1 2 3 4 5 6 ને 1 7, 3 એકુ 3, 3 ને 3 6 જીરો, 6 એકુ 6, 3 ને 2 5 જીરો, 2 3 4 ને 5, વત્તા 8 એકુ 8, પાછળ 4 જીરો, વત્તા 0 વત્તા 5 ગુણ્યા 1ની પાછળ 2 જીરો, વત્તા 2 ગુણ્યા 10 ને વત્તા 9 ગુણ્યા 1. આ થયું એનું વિસ્તરણ. સમજાઈ ગયું ને મિત્રો? હવે આપણે દરેક અંકની સ્થાન કિંમત લખવાની છે. સ્થાન કિંમત લખવા માટે આપણે બધા આંકડા લખવા પડશે. તો આપણે લખીએ 7, 1, 2, આ આડા લખ્યા છે એને ઊભા લખીએ, 2, 3, 4 અને 6. હવે અહીં 7 છે તો 7ની પાછળ 1 2 3 4 ને 5 છે તો 5 જીરો લગાડી દો. પછી 1 છે તો 1ની પાછળ 4 સંખ્યા છે તો 4 જીરો લગાડી દો. 2 છે તો 2ની પાછળ 3 જીરો લગાડો. 3ની પાછળ 2 સંખ્યા છે તો 2 જીરો લગાડો. 4ની પાછળ છગડો એકલો જ છે તો 1 જીરો લગાડો અને 6ની પાછળ કાંઈ નથી તો કશું જ લગાડવાનું રહેતું નથી. હવે ત્યારબાદ એ જ રીતે બીજો છે 84,67,920. તો ઊભી સંખ્યા લખીએ 8 4 6 7 9 2 ને 0. હવે 8ની પાછળ 3 ને 3, 1 2 3 4 5 ને 6 તો 6 જીરો. 4ની પાછળ 1 2 3 4 ને 5 તો 5 જીરો.
એ રીતે 6ની પાછળ 1, 2, 3 ને 4, 4 સંખ્યા છે તો 4 જીરા. હવે 7ની પાછળ 1, 2 ને 3 સંખ્યા છે તો 3 જીરા. એ જ રીતે 9ની પાછળ 2 સંખ્યા છે તો આપણે 2 જીરા લગાડીશું અને 2ની પાછળ 1 સંખ્યા છે તો 1 જીરો અને આની પાછળ કશું લાગશે નહીં. એ જ રીતે ત્રીજી સંખ્યા છે 2,38,57,469. તો 2, 3, 8, 5, 7, 4, 6 ને 9. હવે 2ની પાછળ 4 ને 3 7, 1, 2, 3, 4, 5, 6 ને 1 7. 3ની પાછળ 1, 2, 3, 4, 5, 6, 6 સંખ્યા, 6 જીરો. ત્યાર પછી 8ની પાછળ 5 સંખ્યા છે તો 5 જીરો. એ જ રીતે 5ની પાછળ 1, 2, 3, 4, 4 આંકડા છે તો 4 જીરો. 7ની પાછળ 3 ડિજિટ છે તો 3 જીરો. 4ની પાછળ 2 ડિજિટ તો 2 જીરો. 6ની પાછળ 1 ડિજિટ તો 1 જીરો. 9ની પાછળ 1 પણ નથી તો 1 પણ જીરો નહીં લગાવાય. બરાબર? હવે દાખલો પાંચમો. અહીં 5ની સ્થાન કિંમત, આમાં દરેક અંકની સ્થાન કિંમત હતી દાખલા નંબર 4માં. હવે ફક્ત ને ફક્ત 5ની જ સ્થાન કિંમત શોધવાની છે. તો આપણે અહીં 5ની જ સ્થાન કિંમત શોધીએ. તો 5ની સ્થાન કિંમત અહીંયા જોવાનું, 5 જેની નીચે છે, 5 જે જ સ્થાને છે એની પાછળ કેટલી સંખ્યા છે? તો 1 અને 2 સંખ્યા છે, તો પાછળ 2 જીરો લગાડી દો. હવે અહીં 5ની પાછળ એક જ સંખ્યા છે તો 1 જીરો લગાવી દો. અહીં 5 અહીં છે તો આ 5ની પાછળ 1, 2, 3, 4 ને 5 સંખ્યા છે તો 1, 2, 3, 4 ને 5, આ બધી 5ની સ્થાન કિંમત છે. તો અહીં 5ની પાછળ કોઈ સંખ્યા નથી તો 5 એમનેમ જ રહેશે, એટલે કે એની સ્થાન કિંમત 5 થશે. હવે અહીં 5 10,000ના સ્થાનમાં છે તો અહીં 5 એમનેમ લખીએ અને 5ની પાછળ 1, 2, 3 ને 4 સંખ્યા છે તો 1, 2, 3 ને 4 સંખ્યા. એવી જ રીતે અહીં 5 કરોડના સ્થાનમાં છે તો પાંચની પાછળ કેટલી સંખ્યા થશે? 1, 2, 3, 4, 5, 6 ને 1, 7. તો પાછળ સાત મીંડા લાગશે. 1, 2, 3, 4, 5, 6 ને 1, 7. બરાબર? દાખલો ચોથો છે, ચડતા ક્રમમાં લખો. જો મિત્રો, તમને કઈ સંખ્યા નાની, કઈ સંખ્યા મોટી એ તમને ખબર પડતી હોય તો તમે આરામથી એને ચડતા ક્રમમાં લખી શકો છો. હવે અહીં આપણે જોઈએ કઈ સંખ્યા નાની છે કે કઈ સંખ્યા મોટી, એ સરળતાથી શીખવા માટે આપણે શું કરીએ? તો કે એકદમ સરળ છે. 1, 2, 3, 4, 5, 6 ને 7. તો અહીંયા કેટલી સંખ્યા છે? 1, 2, 3, 4, 5, 6 ને 7. 1, 2, 3, 4, 5, 6 ને 7. 1, 2, 3, 4, 5, 6 ને 7. સરખી જ સંખ્યાઓ છે, તો બધું જ સરખું છે. જ્યાં સુધી સરખું આવે ને ત્યાં સુધી નાના મોટાનો વિચાર જ નહીં કરવાનો. જુદું જુદું આવે ત્યારે વિચાર કરવાનો. અહીંયા 5, પછી અહીંયા પહેલી સંખ્યા જોવાની. અહીંયા 5 છે, અહીં 6, અહીંયા 5 અને અહીંયા 6. ચડતા ક્રમમાં નાનેથી ચડાય, છેલ્લું પગથિયું હોય ત્યાંથી ઉપર જવાય, તો નાનેથી જઈએ તો અહીં પાંચ નાનકડા છે આ બેમાં. તો હવે પાંચડાવાળામાં કોણ નાનું, કોણ મોટું જોવા માટે આપણે જોઈએ તો અહીંયા 6 છે, અહીંયા 6 છે, અહીંયા 8, અહીંયા 3. હવે 8 અને 3માંથી ત્રણ નાનકડા, તો નાનકડું હોય એ પહેલાં લખવાનું. 5, 6, 3, 8, એટલે કે 56,38,418. એવી જ રીતે ત્યારબાદ એ જ આવશે, પાંચડાની આંકડાવાળી જ સંખ્યા આવશે નાનકડામાં. ત્યારબાદ છની, તો અહીંયા 65 છે, અહીંયા પણ 65 છે, અહીં 83 છે, અહીંયા 38 છે, એટલે કે અહીંયા આઠડો છે ને અહીંયા તગડો છે. તો તગડાવાળું નાનકડું હોય તો 65,38,000, એ આખે આખી સંખ્યા નાનકડી હોય એમ. 65,38,418. એવી જ રીતે છેલ્લે આવશે 65,83,148. હવે આપણે બીજું જોઈએ તો એમાં પણ ડિજિટની ગણતરી કરીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 1, 2, 3, 4, 5, 6, 7, 8. બધામાં આઠ આઠ આંકડા જ છે. એટલે પહેલો આંકડો જોઈએ અહીંયા 3, 3, 3, 3, પહેલો સરખો છે. બીજો 12 12, અહીંયા 12 છે, અહીંયા 21 છે, અહીંયા 12 છે ને અહીંયા 12 છે. તો 12વાળા નાનકડા હોય. તો હવે એમાંય નાનકડું કોણ છે જોઈએ. 12 પછી 5, અહીંયા 7 અને અહીંયા 5, એટલે આ પાંચવાળા નાનકડા. તો એમાંય નાનકડું કોણ છે? અહીંયા સાતડો, અહીંયા સાતડો, અહીંયા ચોગડો, અહીંયા સાતડો. તો આ ચોગડાવાળું નાનકડી સંખ્યા કહેવાય. તો આપણે 3,12,57,427. એવી જ રીતે ત્યારબાદ આ આવશે 3,12,57,724. ત્યારબાદ બાકી રહી આ બે સંખ્યા. તો આ 21 લાખ છે એ તો છેલ્લે જ આવે, એટલે આ 12 લાખવાળી પહેલાં આવશે. તો 3,12,000, એટલે સોરી, 3,12,75,247. અને છેલ્લી સંખ્યા આવશે 3,21,75,427. એવી જ રીતે આમાં પણ આપણે નાની મોટી સંખ્યાની ગણતરી કરીએ, કેટલા ડિજિટના છે. જેમ ડિજિટ નાનકડા, ડિજિટ ઓછા, એમ સંખ્યા નાની. તો આપણે જોઈએ અહીંયા 1, 2, 3, 4, 5, 6 ને 7, અહીંયા 3 ને 3 6, અહીંયા 5 અને અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7 ને 8, 8 ડિજિટનું છે. તો સૌથી નાની ડિજિટ કઈ છે? તો 5 ડિજિટ છે. તો આપણે પહેલી સંખ્યા એ લઈએ, 96,845. ત્યારબાદ 5 પછી 6 ડિજિટનો 7,89,462. ત્યારબાદ 6 ડિજિટનો, એટલે 7 ડિજિટનો 36,89,123. અને ત્યારબાદ સૌથી વધારે ડિજિટ એટલે કે 8 ડિજિટનો નંબર, તો 2,16,19,305. આ થયો ચડતો ક્રમ. હવે દાખલો સાતમો.
દાખલો સાતમો છે, નીચેની સંખ્યાઓને ઉતરતા ક્રમમાં લખો. તો અહીં એ જ રીતે આપણે જોઈએ, 1, 2, 3, 4, 5, 6 ને 7, તો બધી જ સંખ્યાઓ સાત સાત જ ડિજિટની છે. તો એમાં પણ સૌથી પહેલાં 17 17 17 17 બધામાં છે. અહીંયા 54 છે, અહીંયા 45 છે, અહીં 54 છે અને અહીંયા 45 છે. 54 અને 45માં 54 મોટા, ઉતરતા ક્રમમાં મોટી સંખ્યા લેવાની. તો આપણે 54વાળા પહેલાં લઈએ. 17,54,600, એમાંય 600 મોટા છે. ત્યારબાદ 17,54,069. ત્યારબાદ હવે આ બે સંખ્યા છે, એમાંથી મોટું કોણ? આ 900વાળું મોટું. 17 45 6, 17 45 9, તો અહીંયા 9 છે એ મોટા છે, એટલે 17,45,960. એવી જ રીતે 17,45,609. ત્યારબાદ બીજો છે, એમાં પણ 1, 2, 3, 4, 5, 6, 1, 2, 3, 4, 5, 6, 1, 2, 3, 4, 5, 6, 1, 2, 3, 4, 5, 6, છ છ ડિજિટના જ નંબર છે. તો અહીં 8 42, અહીં 8 24, 8 42, 8 24. તો એમાં 42 મોટા છે, તો 42 મોટા છે એમાંય મોટું કોણ છે પહેલાં? તો કે 8,42,886, એટલે 836. ત્યારબાદ 8 લાખ, એના પછી 42વાળું જ મોટું હોય, 8,42,368. ત્યાર પછી શું છે? અહીં 8,24,000, 8,24,000, અહીંયા 300 છે, અહીંયા 800 છે, તો મોટું કોણ? 800વાળું. તો આપણે એ પહેલાં લખશું, 8,24,836. ત્યારબાદ છેલ્લે બચ્યું એ 8,24,368. એ જ રીતે ઉતરતા ક્રમનો છેલ્લો દાખલો છે, એમાં ડિજિટ જોઈએ તો અહીંયા 5 ડિજિટ છે, અહીંયા 7 ડિજિટ છે, અહીં પણ 5 ડિજિટ છે.
અને અહીં પણ 7 ડિજિટના નંબર છે. એટલે 5 અને 7 ડિજિટમાં તો ચડતા ક્રમમાં ઉતરતા ક્રમમાં આપણે લખવાનું છે. તો મોટી સંખ્યા કઈ છે? તો આ 6 ડિજિટવાળી. અહીંયા 12 છે ને અહીંયા 16 છે, તો 16,22,235. ત્યાર પછી 12,13,145. ત્યારબાદ આ બેની અંદર મોટું કોણ છે? 96 કે 98? તો 98 મોટા છે, તો આપણે 98,679. ત્યારબાદ 96,679. મિત્રો, અહીં દાખલા 7 સુધીના આપણે આ સેશનમાં દાખલા લીધા. તમને જો મારું સમજાવેલું સમજમાં આવતું હોય તો આ વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. Thank you.